આજરોજ નારી રક્ષા સેના ગાંધીનગર જિલ્લાના પેથાપુર ખાતે ગાંધીનગર તાલુકા મહિલા પ્રમુખ તેજસ્વીબેન જોશી દ્વારા એક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્કૂલના નાના બાળકોને કુલદેવો ટોપી અને તુલસીનો છોડ આપી સ્વાગત કર્યું હતું. અને આ કાર્યક્રમમાં નાના બાળકો ઉત્સાહભેર ભાગ લીધો હતો અને ગેમ તેમજ સંગીતના કાર્યક્રમો રાખ્યા હતા, જેમાં બાળકોએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો હતો અને જે બાળકોએ ભાગ લીધો હતો તેવા તમામ બાળકોને ગિફ્ટ સોગાતો આપી તેમનું મનોબળ વધાર્યું હતું. આ ગિફ્ટ સોગાતો બ્રહ્મ સમાજના આગેવાનો દ્વારા આપવામાં આવી હતી અને સાથે સાથે બ્રહ્મ સમાજના આગેવાનોનું ફુલહાર તેમજ સાલ ઉઠાડીને સ્વાગત કરવામાં આવ્યું હતું. બાળકોને સ્કૂલ બેગ વગેરેની ગિફ્ટો આપવામાં આવી હતી અને આ બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ બહુ જ સરસ કરવામાં આવ્યો હતો. આ પ્રોગ્રામમાં મહિલાઓને જાગૃતિ માટે નારી સુરક્ષા, મહિલાઓનું મનોબળ વધે તે માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સંગઠનમાં દીકરીઓ વધારેમાં વધારે જોડાય તેવા પ્રયત્નો કરવામાં આવ્યા હતા. આ પ્રોગ્રામમાં ઉપસ્થિત મહેમાનો ડેપ્યુટી મેયર ગાંધીનગર મહાનગરપાલિકા Gaurangbhai Vyas, training committee chairman GMC Anilsinh Vaghela, શાસક પક્ષ નેતા તથા પૂનમભાઈ ભટ્ટ અને નિશાબેન જાની ઉપસ્થિત રહ્યા હતા. અને આ પધારેલા મહેમાનો દ્વારા એક ખાસ જાહેરાત કરવામાં આવી કે જે દીકરી દીકરાઓને ભણવામાં મદદની જરૂર હોય એવા બાળકોને મદદ પણ કરીશું. ત્યારે નારી રક્ષા સેનાના ગાંધીનગર તાલુકા મહિલા પ્રમુખ તેજસ્વીબેન જોશી આ બધા મહેમાનોનું આદરપૂર્વક સન્માન કર્યું હતું અને સૌનો આભાર માન્યો હતો. આ પ્રોગ્રામમાં મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના ભાઈઓ, બહેનો અને વડીલો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ભરતભાઈ ઠુમ્મર, ગાંધીનગર.
આ ખેંચી લો.
લાગે પ્યારા સ્વામી સાથ હમારા. બાહુબલી.